જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું kiku recipeમાં. તો આજે આપણે મિક્સ વેજીટેબલનો હાંડવો બનાવીશું. તો એકદમ ટેસ્ટી એવો આપણે હાંડવો બનાવીશું. તો હાંડવો બનાવવા માટે આપણે એક કપ જેટલો રવો લીધેલો છે અને અડધો કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને એક ચમચી જેટલું દહીં લઈશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી લઈને મિક્સ કરી લઈશું. આવી રીતે થોડું થોડું પાણી લેતા જઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આપણે એક કપ જેટલા પાણીની જરૂર પડી છે. જોઈ શકો છો, એક કપ આપણે બરાબર પાણી લીધેલું છે. બરાબર આવી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. ગાંઠા વગરનું બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. તો હવે આપણે બેટરને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું, એટલે રવો ફૂલી જશે. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ, આપણો રવો ફૂલી ગયો છે. જોઈ શકો છો, રવો એકદમ સરસ એવો ફૂલી ગયો છે અને આપણું બેટર થોડું ઠીક થઈ ગયું છે. રવો પાણી એબ્ઝોર્બ કરતું હોય છે એટલે પાણી થોડું ઓછું થઈ જાય છે. તો આપણે એક ચમચી જેટલું પાણી લઈને બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે બેટરની કન્સિસ્ટન્સી આવી રાખેલી છે. તો હવે આપણે આ બધા વેજીટેબલ કટ કરીને લીધેલા છે. તો વેજીટેબલમાં આપણે ઝીણા સમારેલા કાંદા લીધેલા છે અને આ લીલી ડુંગળીના પાન લીધા છે, કેપ્સિકમ સમારી લીધું છે, કોબી સમારી લીધી છે ઝીણી ઝીણી, પાલકના પાનને ઝીણા સમારી લીધા છે અને ગાજરને છીણી લીધું છે. હવે આપણે આ બધા વેજીટેબલને આપણે બેટરમાં લઈ લઈશું.
તો બધા વેજીટેબલ આપણે બેટરમાં લઈ લીધા છે. હવે આપણે વાટેલા આદુ અને મરચાંને લસણ લીધેલા છે તે લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને એક ચપટી એવી હળદર લઈશું અને આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું અને એક ચપટી જેટલી હિંગ લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તમને તીખું જેટલું જોઈતું હોય એટલું લાલ મરચું લેવાનું. આપણે લીલા મરચાં પણ લીધા છે એટલે લાલ મરચું ઓછું લીધું છે. બરાબર મિક્સ કરી લઈશું. તો હજી આપણને બેટર થોડું ઠીક લાગે છે એટલે આપણે હજી થોડું પાણી એડ કરીશું. એક ચમચી જેટલું પાણી લઈ અને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક ચપટી જેટલો સોડા લીધેલો છે અને તેના ઉપર લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે આવી રીતના મિક્સ કરી લેવાનું છે એટલે આપણું બેટર થોડું ફૂલી જશે. જોઈ શકો છો, બેટર ફૂલી ગયું છે. તો હવે આપણે હાંડવો બનાવી લઈશું. તો આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી જેટલી રાઈ લઈ લઈશું. તો રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે સફેદ તલ લઈ લઈશું. તલ પણ ફૂટી ગયા છે. હવે આપણે આ એક ચમચો ભરીને બેટર મૂકી દઈશું. બે ચમચા જેટલું બેટર લીધું છે આપણે અને આવી રીતે ફેલાવી દઈશું. આવી રીતે ફેલાવી દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેવાની છે અને હવે આપણે આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે. આપણું ઉપરનું મિશ્રણ આવી રીતે ડ્રાય થઈ ગયું છે, જોઈ શકો છો. હવે આપણે આવી રીતે પલટાવી લઈશું. આવી રીતે આપણે બીજી સાઈડ પણ થવા દઈશું. જોઈ શકો છો તમે, સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે આને ઢાંકીને બીજી સાઈડ પણ થવા દઈશું. તો આપણે જોઈ લઈએ, બીજી બાજુ પણ પલટાવીને જોઈ લઈએ. તો જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ એવો કલર આવી ગયો છે અને આપણો હાંડવો ઉપરની સાઈડથી એકદમ ક્રિસ્પી થઈ ગયો છે.
જોઈ શકો છો કેટલો સરસ હાંડવો બન્યો છે. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો કઢાઈમાં એક ચમચી જેટલું તેલ છે અને આપણે બીજી એક ચમચી જેટલું તેલ લઈ લીધું છે. અને હવે આપણે બીજું મિશ્રણ મૂકી દઈશું આવી રીતે. આપણે મીડિયમ સાઇઝનો હાંડવો બનાવીએ છીએ. તમારે મોટી કઢાઈમાં બનાવવો હોય તો મોટી કઢાઈમાં પણ બનાવી શકાય છે, તો વધારે બેટર લઈને ફેલાવી શકાય છે. આવી રીતે આપણે ફેલાવી દઈશું બેટરને. અને હવે ઢાંકીને ધીમા ગેસે બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે પલટાવી લઈશું. આવી રીતે પલટાવી લઈશું અને જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવ્યો છે. હવે આપણે બીજી બાજુ પણ બે મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે બીજી બાજુ પણ જોઈ લઈએ. જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવી ગયો છે બીજી બાજુ અને આપણો હાંડવો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બધા હાંડવો બનાવી લઈશું. તો હાંડવાને હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો તમે કેટલો સરસ હાંડવો બન્યો છે. તો તૈયાર છે આપણો એકદમ સરસ એવો હાંડવો. તમે જોઈ શકો છો, અંદરથી તોડીને પણ બતાવું, એકદમ સરસ એવો આપણો હાંડવો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવો મિક્સ વેજીટેબલનો હાંડવો એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે મિક્સ વેજીટેબલનો હાંડવો કેવો બન્યો છે.